મંત્રીમંડળના વિસ્તરણની વાતો, અનેક ચહેરાઓ જે રિપીટ થઈ શકે કે પછી એમનું પત્તું કપાઈ શકે એની ચર્ચાઓ પછી ફાઇનલી સમય આવી ગયો છે કે જ્યારે ખરેખર નવા મંત્રી અને જે મંત્રીઓ રિપીટ થવાના છે એ બધાના શપથવિધિનો સમય, ક્યારે શપથ લેવાના છે, ક્યાં શપથ લેવાના છે અને કેવી રીતના કેટલા લોકો સાથે શપથ લેવાના છે, બધી જ જાહેરાત કરી દેવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનું કેન્દ્ર રહ્યું અને મંત્રીમંડળના વિસ્તરણની વાત જ્યારે આવે ત્યારે જે જૂના મંત્રીઓ છે એમાંથી કેટલા રિપીટ થશે, કેટલા જતા રહેશે, નવા કયા ચહેરાઓને સ્થાન આપવાનું છે એની અનગણત આપણે ડિબેટ કરી દીધી છે, એની ચર્ચાઓ કરી દીધી છે. ફાઇનલી 17 ઓક્ટોબર 11:30 વાગે મહાત્મા મંદિર ખાતે મંત્રીઓ શપથ લેવાના છે એની જાહેરાત કરી દેવામાં આવી છે. સરકારના જેટલા પણ મંત્રીઓ છે હવે ધીરે ધીરે બધાને ફોન આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલથી જ સ્વર્ણિમ સંકુલ 2 જે છે કે જ્યાં મંત્રીઓના કેબિન હોય છે એની સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. આ વખતે સૌથી નાનું મંત્રીમંડળ હતું એટલે 17 લોકો હતા અને હવે એ વધારીને પૂર્ણ 27 મંત્રીઓવાળું કેબિનેટ બની જાય તેવી સંભાવનાઓ છે. એટલે બહુ જ બધા નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે. જેટલા જૂના ચહેરાઓ છે એ જૂના ચહેરાઓમાંથી પણ અમુક ચહેરા જ એવા છે કે જે રિપીટ થઈ શકે છે, બાકી બધાના પત્તા કપાય તેવી સંભાવનાઓ છે. જેટલા મંત્રી અત્યાર સુધી નિષ્ક્રિય રહ્યા છે એ બધાને આ વખતે દિવાળી એ નહીં સુધરે, કારણ કે બહુ જ બધા નેતાઓ એવા છે કે જે આસ લગાવીને બેઠા છે કે મંત્રી બનશે, મંત્રી બનશે, હાથમાં ફોન લઈને અત્યારે બેઠા છે. એ બધાની દિવાળી પહેલાં ફટાકડા ફૂટવાની સંભાવના છે. 17 ઓક્ટોબરે 11:30 વાગે મહાત્મા મંદિર ખાતે શપથ લેવામાં આવશે. આચાર્ય દેવવ્રત શપથ લેવડાવશે. એમના જેટલા પણ કાર્યક્રમો હતા એમને પાછા બોલાવી લેવામાં આવ્યા છે. રાજ્યપાલ શપથ લેવડાવતા હોય એટલે રાજ્યપાલની હાજરી ખૂબ જરૂરી હોય. સાથે જ કેન્દ્રીય નેતૃત્વ પણ અહીંયા આવશે, એટલે ગુજરાતમાં અમિત શાહથી લઈને ભૂપેન્દ્ર યાદવથી લઈને બધા જ લોકો અહીંયા આવવાના છે અને પછી એમની હાજરીમાં શપથ લેવાય તેવી સંભાવનાઓ છે. જે કેબિનેટ બેઠક મળવાની હતી એ રદ કરવામાં આવી ત્યારથી જ બધાને ખબર હતી કે હવે નવી કેબિનેટ બેઠક એ નવા મંત્રીમંડળ સાથે કરવામાં આવશે, કારણ કે બુધવારે મોટાભાગે કેબિનેટ બેઠક હોય એ ગુરુવારની કરવામાં આવી, ગુરુવારે પણ એ કેબિનેટ બેઠક ન થઈ અને એને રદ કરી દેવામાં આવી. એટલે એ હવે નવા મંત્રીમંડળ સાથે, એટલે જ્યારે કેબિનેટ હોય ત્યારે મોટાભાગે જે ખાતાની વહેંચણી થતી હોય, એટલે હમણાં શપથ લીધા, કાલે જો એ શપથ લે છે તો પછી રાત્રે કેબિનેટ બેઠક મળશે, કોને કયું ખાતું આપવું એ પણ જાહેર થશે. મોટાભાગે આજ સાંજ સુધીમાં જેટલા નેતાના રાજીનામા, જેટલા મંત્રીના રાજીનામા અપાવવાના છે એની પણ શરૂઆત થઈ જશે. કેટલા મંત્રીના રાજીનામા પડે છે, કોણ રેસમાં આગળ, કોણ રેસમાં પાછળ, એ નામ જાહેર થયા પછી વધુ ખબર પડશે કે કોને કયું ખાતું આપવામાં આવશે. મોટા મોટી સૌરાષ્ટ્રની જે રાજનીતિ છે અને સૌરાષ્ટ્રને આ વખતે વધારે મોકો મળે એવું લાગી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના નેતાઓ, મંત્રીઓ જે છે એમના પત્તા કપાય અને પછી એની જગ્યાએ સૌરાષ્ટ્રના ઘણા બધા મંત્રીઓ એવા, ઘણા બધા નેતાઓ એવા છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. કોંગ્રેસમાંથી આવેલા અમુક ચહેરાઓ ફિક્સ છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. એટલે મહિલા નેતૃત્વ પણ અત્યારે ભાનુબેન બાબરિયા સિવાય કોઈ નથી, તો એ પણ વધી શકે એવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. એટલે ઓવરઓલ કોંગ્રેસમાંથી આવેલા નેતા, સૌરાષ્ટ્રના નેતા અને મહિલા નેતાઓનું પ્રભુત્વ આ વખતે વધારે રહે મંત્રીમંડળમાં તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસમાંથી આવતા નેતામાં અર્જુન મોઢવાડિયાનું નામ મોટાભાગે બધાને ફિક્સ લાગી રહ્યું છે. સીજે ચાવડા એવા છે કે જેમનું નામ ફિક્સ લાગી રહ્યું છે. સાથે જ અલ્પેશ ઠાકોરનું નામ પણ એવું કહેવાય છે કે એમને પણ સ્થાન મળી શકે. રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સ્થાન મળે તો પણ કોઈ મોટી વાત નથી એવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. બીજા ઘણા બધા નેતા સૌરાષ્ટ્રના, અમરેલીના મહેશ કસવાલાથી લઈને કૌશિક વેકરિયાને પણ સ્થાન મળી શકે છે. જયેશ રાદડિયાથી લઈને બીજા સૌરાષ્ટ્રના જે દિગ્ગજ નેતાઓ છે, જીતુ વાઘાણીને પણ ફરીથી મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે જૂના નેતાઓથી લઈને નવા નેતૃત્વ, નવા ચહેરા સાથેનું નવું મંત્રીમંડળ, એ પૂર્ણ મંત્રીમંડળ 27 લોકો સાથેનું મંત્રીમંડળ હોય એવી સંભાવનાઓ છે. કાલે શપથ લેતા, જે ગોપનીયતાની શપથ લેતા હોય છે, એ શપથ લેતા કેટલા ચહેરાઓ દેખાશે, કોને કયું સ્થાન આપવામાં આવશે, કોને કયું પદ આપવામાં આવશે, એટલે કયું ખાતું આપવામાં આવશે એ પણ મોટી વાત છે. ઘણા બધા ધારાસભ્યોને મુખ્યમંત્રી સાથે મુખ્ય સચિવ પણ બનાવવામાં આવે એવી સંભાવનાઓ છે, એટલે એમનું પણ ભારણ વધી શકે એ અત્યારે દેખાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતમાંથી પણ સારું એવું નેતૃત્વ જે છે, એટલે શંકર ચૌધરી એક એવું નામ છે કે જેની ચર્ચાઓ છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે કે એમને મંત્રી બનાવવામાં આવે. એટલે આ વખતની દિવાળી કોની સુધરે છે, કોની બગડે છે એ કાલ સુધીમાં ખબર પડી જશે. આજ રાત સુધીમાં મોટાભાગે ખબર પડી જશે. કાલે 11:30 વાગે બધા જ નવા મંત્રી નવી રીતના શપથ લેશે અને એ શપથ એ જે લઈ રહ્યા હોય છે એ ગુજરાતના કલ્યાણ માટેની શપથ હોય છે, એટલું આ બધા જ નેતાઓ કરે એવી આશા સાથે નમસ્કાર.